નમસ્કાર સર્વ દર્શક મિત્રોને, સ્વાગત છે તમારું અમારા નવા એક બ્લોગમાં, જેનું નામ છે Parag sata બ્લોગ. મિત્રો, किसी को छोटा देख रहे हो तो मेरे दोस्त, या तो तुम उसे दूर से देख रहे हो या અભિમાન સે. આ વાત સાથે, આ ચીજ સાથે શરૂ કરીએ આજની નવી રેસીપી. મિત્રો, આજે અમે તમારા માટે જે રેસીપી લઈને આવી ગયા છે ને એ રેસીપીનું નામ છે રજવાડી ઢોકળી. મિત્રો, તમે કહેશો કે રજવાડી ઢોકળી પરાગભાઈ, એમાં શું નવીન છે? તો મિત્રો, એમાં નવીન એ છે કે આ સો વર્ષ જૂની વિસરાતી જતી વાનગીઓમાંની એક છે અને આ એક એવો સમય હતો કે જ્યારે રજવાડી ઢોકળી બનવાની હોય ને ત્યારે એક પ્રોગ્રામના રૂપમાં આને જોવામાં આવતી. એનું કારણ છે કે રજવાડી ઢોકળી હોય, ઠંડુ ઠંડુ વાતાવરણ હોય, સાથે બાજરીનો રોટલો હોય, ડુંગળી હોય, છાશ હોય, મરચાં હોય, ભાઈ જમાવટ હોય. તો ફરી પાછા આજે તમને એ જ જગ્યાએ અને એવા જ વાતાવરણમાં લઈ જવાની કોશિશ કરી છે. તો ચાલો શરૂ કરીએ આજની આ નવી રેસીપી. અંબા બપારું, જય શ્રી કૃષ્ણ.
અંબા અંબા, જય શ્રી કૃષ્ણ.
મિત્રો, આવી ગયા છીએ આપણે એમની એમની પાસે, જે આપણને બતાવવાના છે કે આ રજવાડી ઢોકળીનું શાક કેવી રીતે થાય છે.
હા
તો પૂછીશું એને કે આ કેવી રીતે થશે.
હા, જો રજવાડી ઢોકળી માટે સૌથી પહેલાં આપણે ઢોકળી બનાવશું. આજે આપણે ભાઈને ભાવતું બાની રીતનું ઢોકળીનું શાક બનાવવાનું છે.
હમ બરોબર.
એના માટે જો આ ઢોકળીની તૈયારી કરું છું. એક એક વાટકી ચણાનો લોટ લેવાનો છે, ગમે એ વાટકીથી માપ કરી લેવાનું.
બરોબર, ઓકે.
એક વાટકી ચણાનો લોટ હોય ને એટલે એક વાટકી પાણી જોશે, સેમ માપ. પહેલાં આપણે ઢોકળી બનાવશું.
હમ
એના માટે બે ચમચા તેલ લઈ લેશું. પહેલાં આપણે ઢોકળી જેમાં પાથરવાની છે ને એમાંય ગ્રીસ કરી લેશું. આવી રીતના તેલ લગાવી પછી વાર ન લાગવી જોઈએ ઢોકળીમાં. ડીશ તૈયાર રાખી છે આપણે તેલ લગાવી. આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ અડધી ચમચી, આ છે જીરું, આ છે અજમો, આ છે હિંગ અડધી ચમચી, આ છે વાટકી ભરીને પાણી. પેલા પાણી એડ કરવાનું. આ પાણીને છે ને આપણે ઉકાળવાનું છે, પાણી અડધું રહીએ ને ત્યાં સુધી. એમાં આપણે ઢોકળીના ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. આ છે હળદર પાંચ ચમચી. હવે આને એકદમ ઉકળવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે લોટ છે ને એ ચારીને જ લેવાનો છે. લોટ આપણે ચારી લેશું ત્યાં સુધીમાં આપણું પાણી ઉકળે છે ને.
પાણી જો આપણું ઉકળીને અડધું થઈ ગયું છે. હવે હવે આપણે ગેસ થોડોક ધીમો કરી નાખશું ને આપણે આ આ રીતે વૈણાથી ચલાવવાનું છે. આ લોટ અંદર એડ કરતું જવાનું, આ રીતે મિક્સ કરી દેવાનો છે. એકદમ આ સ્મૂથ આપણે તૈયાર થઈ જાય આ ઢોકળીનું બેટર. ઢોકળીનું શાક તો બધા બનાવતા જ હોય ને ખાતા જ હોય, પણ આપણી થોડીક અલગ રીત છે. ગેસ આપણે સ્લો જ રાખ્યો છે. હવે ઢાંકી બે ત્રણ મિનિટ આમાં સેટ થવા દેવાનું છે આપણે. બે ત્રણ મિનિટ થઈ ગઈ છે. જો આ થઈ ગઈ ને વરાળ સરસ. આ રીતે કરીએ, ઢાંકીને કરીએ ને એટલે ઢોકળી એકદમ સ્મૂથ થાય. તમારે એમનેમ ખાવી હોય તો એટલી જ ભાવે આ ઢોકળી. હવે આને કાઢી લેશું આપણે. આપણી ઢોકળી રેડી થઈ ગઈ છે. હવે શાક માટે ગ્રેવી બનાવશું આપણે. આદુ મરચાં લસણની પેસ્ટ કરવાની છે શાક માટે. આ છ સાત કળી લસણ લીધું છે, એક ઇંચ આદુનો ટુકડો છે ને આ બે તીખા મરચાં લેવાના છે. આ બધું આપણે અધકચરું ખાંડવાનું છે. પહેલાં રેડી છે આદુ મરચાં લસણની પેસ્ટ. હવે આપણે વઘાર કરી દઈશું. આ છે ઘાટી ને ખાટી છાશ, એક મોટો ગ્લાસ છે આ. આ છે બે ચમચી બેસન. આપણે પહેલાં ઝેરી લેશું. શાકના વઘાર માટે આપણે બે ચમચી તેલ લઈ લેશું પહેલાં.
સારું, તમે શાકનો વઘાર કરો છો કે ગ્રેવી કરો છો?
એટલે શાકની ગ્રેવી જ. ઢોકળી તો તૈયાર થઈ ગઈ છે.
ઓકે, મારે તમને રસ્તો ચીંધવો હોય તો મારી ફરજમાં આવે છે ને.
હા, એટલે એમ અમને બોલવાની આદત એ રીતે હોય ને કિચનમાં, એટલે આપણું તેલ ગરમ થઈ ગયું છે. આ છે રાઈ અડધી ચમચી, આ છે જીરું, આ છે લાલ મરચાં, આ છે આપણે આદુ મરચાં લસણની પેસ્ટ.
હવે પહેલાં બે મિનિટ તેલમાં સાતળી લેવાનું છે. હવે આપણે આ છાશનો વઘાર કરવાનો છે. પછી થોડુંક પાણી એડ કરવું પડશે. આ છે ને અડધો ગ્લાસ પાણી લીધું છે, આપણે આમાં જ નાખી આ એડ કરી દઈશું.
આ શાક આપણે કેટલા લોકો માટે થાય છે પારુલ?
આ શાક બે જણા માટે, આ માપ એકદમ બરાબર છે. બે જણા માટે કરવું હોય ને તો એ વાટકીથી તમે કરો એટલે ઢોકળી ને આ ગ્રેવી એકદમ પરફેક્ટ છે માપ. હવે આપણે ગેસ છે ને મીડિયમ રાખશું. આમાં બધા આપણે મસાલા એડ કરી દઈશું. આ છે નમક સ્વાદ અનુસાર, ઢોકળીમાં આપણે નાખ્યું હોય એટલે એ પ્રમાણે આમાં જોઈને નાખવાનું. આ છે હળદર પાવડર અડધી ચમચી, છે ધાણા જીરું પાવડર એક ચમચી, આ છે લાલ મરચું પાવડર પાંચ ચમચી. હવે આપણે આને એકદમ ઉકળવા દેવાનું છે. પહેલાં આપણે આ ગ્રેવીને હજી છે ને આપણે આ થોડીક ઘટને લાગે ને ઉકાળવી પડશે, એટલા માટે હજી એટલું બીજું પાણી આમાં આપણે એડ કરીએ છીએ. આ રીતે જોઈ લેવાનું એટલે ખ્યાલ આવી જાય. પછી આને એકદમ ઉકળવાની ઉકાળવાનું છે.
અડધો ગ્લાસ પહેલાં અને અડધો ગ્લાસ પછી, ટોટલ એક ગ્લાસ પાણી થયું.
હા, એક ગ્લાસ એક ગ્લાસ પાણી થયું આમાં.
ઓકે.
હવે પાંચ સાત મિનિટ આપણે આને ઢાંકીને ઉકળવા દેશું. શાકની ગ્રેવી ઉકળે છે ને તો આપણે આ ઢોકળીમાં કાપા પાડી લેશું. હવે ઠંડી થઈ ગઈ છે એટલા માટે આટલી ઘટ રાખવાની છે. આ છે પિંચ ઓફ ખાંડ. આપણી આ ખટાશને જે આવે ને ઢોકળી છાશમાં ને એને બેલેન્સ કરવા માટે. આ છે ગરમ મસાલો એક નાની ચમચી. બધું સરસ મિક્સ કરી લેશું આપણે. આપણી ગ્રેવી ને ઢોકળી બે તૈયાર છે. હવે હવે આપણે આ ઢોકળીનું શાક ગરમા ગરમ રેડી થઈ ગયું છે, એને આપણે પ્લેટમાં કાઢી લેશું. આ રીતે પહેલાં ઢોકળી મૂકવાની છે અને એની ઉપર આ ગરમ ગરમ ગ્રેવી નાખતા જાય ને ખાતા જાય. આપણે બધા એ રીતે ઢોકળીનું શાક વધારે પસંદ કરે છે. આ છે ગાર્નિશિંગ માટે કોથમીર. રેડી છે આપણું રજવાડી ઢોકળીનું શાક ગરમા ગરમ, સાથે છે કોથમીર બાટી.
Thank you very much. ચાલો, આવી ગયું છે આપણું રજવાડી ઢોકળીનું શાક, જે જોતાં જ તમને મોઢામાં પાણી આવી ગયા હશે. સાથે છે બટર મિલ્ક યાની કે છાશ. આ છે કોથમીરની બાટી, સાથે ડુંગળી હોય અને સાથે લીલા મરચાં હોય, કાંઈ ન ઘટે. ચાલો હવે તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. એની ગ્રેવી જુઓ, એની થિકનેસ જુઓ, ન ભૂતો ન ભવિષ્યતિ એવી આ સરસ વસ્તુ છે. આજે છે આ ઘઉંના લોટની બાટી, આને કહેવાય કોથમરી બાટી, જે રોટલા જેવી જ મજા આવે ખાવાની. અને આ લઈ લીધી આપણી બાટી. એકચ્યુઅલી શું હોય ખબર છે, પહેલાંના જમાનામાં લોકો આમ જમતા અને પછી આના આવી રીતે તોડતા, આ સ્ટાઇલ છે. ચાલો હવે હું તમને ટેસ્ટિંગ કરીને બતાવી દઉં. આમ જો કેટલી પોચી થઈ છે, છે અદ્ભુત, ખાવાની ખૂબ મજા આવે. ખોવાઈ જવાનું મન થાય ને એવી સરસ વસ્તુ બની છે. પરફેક્ટ રેસીપી થઈ છે, જે ગુજરાતીઓને ખાસ ભાવે એવી થઈ છે. આશા રાખીએ છીએ કે આજની આ રેસીપી તમને ખૂબ ગમી હશે. જો ગમી હોય તો વધુમાં વધુ લોકો સુધી તમે આને શેર કરજો, લાઈક કરજો અને ખાસ સબસ્ક્રાઈબ તો જરૂરથી કરજો. એનું કારણ છે કે તમે અમારા પોતાના છો એટલે તમને કહી જી. અને હા, જાતા જાતા મહેનત કરવા છતાં પણ જો તમારા સપના પૂરા ન થાય તો રસ્તો બદલજો, ધ્યેય ન બદલતા. એનું કારણ છે કે વૃક્ષો કાયમ માટે પોતાના પાંદડા બદલે છે, મૂળિયા નહીં. આ વાત સાથે, આ ચીજ સાથે ફરી મળીશું નવી વાત સાથે. ત્યાં સુધી તમે અમને રજા આપશો. અને હા, તમે અમારા પોતાના છો એટલે તમને કહી છીએ કે તમે તમારું ધ્યાન રાખજો, તમારા પરિવારનું ધ્યાન રાખજો અને ખાસ સ્વસ્થ રહેજો. નમસ્કાર.